રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ પોઠા, એક વીડિયો, ગાય ભેંસનું વેતર, દૂધ, કિંમત અને તમારું સરનામું આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. તો હવે આપણે જેટલા પણ પશુઓ વેચવાના છે તેની ઉપર ધ્યાન આપીશું. હાલ મિત્રો નંબર એકની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની બંને સુવર્ણ કપિલા ગાય વેચવાની છે, જેની અંદર નંબર એકની અંદર આ ગાય મિત્રો વેચવાની છે. આ ગાયની વિગતની વાત કરીએ તો ત્રીજા વેતરની અંદર હાલ આ ગાય છે, પાંચ દિવસ વિવાહ થયા છે, સાથે વાછરડી છે. અને ત્યારબાદ મિત્રો નંબર બેની આની આ જ પશુપાલક મિત્રની આ ગાયને વેચવાની છે. આ ગાયની વિગતની વાત કરીએ તો મિત્રો આ ત્રીજા વેતરની અંદર આ ગાય છે, હાલ સાડા છ મહિનાની ગાભણ છે. હવે મિત્રો એડ્રેસની વાત કરીએ તો એડ્રેસમાં અમદાવાદની આ બંને ગાય છે અને સાથે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. તો ગાયો લેવા માટે અથવા વધારે પડતી માહિતી પૂછવા માટે તમે આ પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. નંબર બે ઉપર મિત્રો નજર કરીએ તો એક જ પશુપાલક મિત્રની ત્રણ ગાય વેચવાની છે. અને મિત્રો આ ત્રણે ત્રણ ગાયોની હું વિગતની વાત તમને સમજાવું છું. તો નંબર એકની અંદર વાત કરીએ તો નંબર એક ઉપર આ પહેલાં જ નંબરની ગાય છે, આને વેચવાની છે મિત્રો. હાલ પાંચ લીટર દૂધ એક ટાઈમનું આપે છે અને એક મહિનાની ગાભણ છે. અંદાજિત કિંમત મિત્રો અહીંયા પશુપાલક મિત્રએ પચીસ હજાર રાખેલ છે. ફરી એકવાર મિત્રો, પાંચ લીટર દૂધ છે એક ટાઈમનું અને અંદાજિત કિંમત પચીસ હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે અને એક મહિનાની ગાભણ છે. ત્યારબાદ મિત્રો નંબર બેની અંદર વાત કરીએ તો આના આ જ પશુપાલક મિત્રની આ ગાયને વેચવાની છે. દૂધ છે મિત્રો એક ટાઈમનું આઠ લીટર, એક ટાઈમનું આઠ લીટર દૂધ છે અંદાજિત કિંમત ચાલીસ હજાર રાખેલ છે. મિત્રો, ફરી એકવાર એક જ પશુપાલક મિત્રની અહીંયા તમને બે ગાયો બતાવી દીધેલ છે. હવે આ ત્રીજા નંબરની ગાય છે. મિત્રો, આ ગાયનું એકદમ થોડાક જ દિવસોમાં વિયાણ થયું છે. હાલ મિત્રો અહીંયા પશુપાલક મિત્ર જણાવે છે કે નીચે વાછરડી છે અને અંદાજિત કિંમત ત્રીસ હજાર રાખેલ છે અને એક ટાઈમનું દૂધ છ લીટર આપે છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ ગાયની અંદાજિત કિંમત ત્રીસ હજાર છે. નીચે વાછરડી છે, તમે જોઈ શકો છો, અને એક ટાઈમનું છ લીટર દૂધ આપે છે. હવે મિત્રો આપણે એડ્રેસની વાત કરીએ તો પશુપાલક મિત્ર એડ્રેસ આપતા જણાવે છે કે ગામનું નામ છે મંદર અને જિલ્લાનું નામ છે સિહોર. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાયો લેવા માટે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, ડાયરેક્ટ સંપર્ક કરી લેવો. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર ત્રણની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની આ બંને ઓળખીને વેચવાની છે અને અંદાજિત કિંમત સાઠ હજાર રાખેલ છે. એડ્રેસની વાત કરીએ તો મિત્રો તાલુકાનું નામ છે હળવદ અને જિલ્લાનું નામ છે મોરબી. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ બંને ઓળખી લેવા માટે તમે પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. નંબર ચાર ઉપર પશુપાલક મિત્રો આ જાફરાબાદી ભેંસને વેચવાની છે. વિયાવાની ત્રણ દિવસની વાર છે તેવું પશુપાલક મિત્ર જણાવે છે, પરંતુ આપણે વીડિયો મૂકવામાં થોડાક લેટ થયા છે એટલે હાલ આ ભેંસ વિવાઈ ગઈ એવું આપણે વિચારવું. હાલ તમારે આ ભેંસ લેવી હોય તો ભાઈએ અંદાજિત કિંમત મૂકી છે એક લાખ સાઠ હજાર. મિત્રો આ અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય તો આ તેમનું એડ્રેસ છે સનખડા ગામ, ઉના તાલુકો અને સોમનાથ જિલ્લો. વધારે પડતી માહિતી પૂછવા માટે અને ભેંસ ખરીદવા માટે પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો, મોબાઈલ નંબર આપી દીધેલ છે. નંબર પાંચ ઉપર મિત્રો આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્રનું નામ છે રબારી સાગર એમ લુણી. ગાયના એડ્રેસનું વાત કરીએ તો તાલુકો છે રાધનપુર અને જિલ્લાનું નામ છે પાટણ. પશુપાલક મિત્રનો આ મોબાઈલ નંબર છે. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાય લેવા માટે તમે આ પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર છ ઉપર એક જ પશુપાલક મિત્રની આ બંને ગાય વેચવાની છે. મિત્રો દેખાવે સારી, તંદુરસ્ત અને એકદમ સાવ સોજી આ બંને ગાય એક જ પશુપાલક મિત્રની છે અને બંને ગાય વેચવાની છે.
પરંતુ ભાઈએ આપણને એડ્રેસ આપ્યું નથી, માટે હું તેમનો મોબાઈલ નંબર આ આપી દઉં છું. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાયો પસંદ આવતી હોય તો લેવા માટે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધો છે, તો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. હવે પશુપાલક મિત્રો, હું ખાસ કરીને તમને જણાવી દઉં કે આવા રોજે રોજ ગાય ભેંસ વેચવા માટે અને લેવા માટેના વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.